રામ રામ સીતારામ. તો સ્વાગત છે ફરીથી આજે એક તમારું નવા વિડીયોમાં. આજે વાત કરવાની છે મેજિક વિશે. આમ તો તમને બધાને ખબર જ હશે કે મેજિક શું છે, પણ છતાંય હું કહું છું તમને થોડુંક કે મેજિક શું છે. તો મેજિકની વાત કરું તો મેજિક એ ખરેખર મારી લાઈફમાં મેજિક કરી દીધું છે. મેજિકના લીધે ઘણા બધા મને ફાયદા થયા છે અને મારો જેન્યુઅન રિવ્યુ હું તમને શેર કરવા માંગુ છું. તો મેજિક એક બ્રેન્ડ છે જેના ઘણા બધા પ્રોડક્ટ છે, જેમ કે હેર કેર છે, Skin care છે, જેમ કે ટૂથપેસ્ટ છે, ઘણા બધા પ્રોડક્ટ એ બનાવે છે. અને એ બધા પ્રોડક્ટમાંથી મારું ફેવરેટ પ્રોડક્ટ હોય તો એ છે આ હેર કેર પ્રોડક્ટ. તો એમના બે કાઇન્ડ ઓફ બે ટાઈપનું હેર કેર છે. એક છે આ ડાયરેક્ટ શેમ્પુ છે કે તમે લોકો ડાયરેક્ટલી શેમ્પુ યુઝ કરી શકો છો. આ ડાયરેક્ટ શેમ્પુ છે, આમાં તમારે કંઈ કરવાનું નથી, જે રીતના આપણે શેમ્પુ યુઝ કરીએ છીએ એ રીતના શેમ્પુ યુઝ કરી શકીએ. અને ઘણા લોકોને એવું હોય કે હું જે શેમ્પુ યુઝ કરું છું ને એ મારે ચેન્જ નથી કરવું, તો એમના માટે આ પાવડર બેઝ છે એમના માટે, કે આ પાવડર છે જે તમારે તમારી શેમ્પૂની બોટલ એમ્પ્ટી કરી નાખવાની અને એ શેમ્પૂની બોટલ જે શેમ્પુ હોય એ શેમ્પૂમાં આ પાવડર મિક્સ કરી અને ફરીથી ફિલ કરી દેવાની. અને યુઝ તમે જે લોકો શેમ્પુ કરો છો જે રીતના એ જ રીતના યુઝ કરવાનું છે. નોર્મલી વાળમાં શેમ્પુ કરવાનું છે અને જેન્ટલી મસાજ કરવાનું છે, ખાલી ફિંગરથી, નખથી નહીં, ફિંગરથી મસાજ કરવાનું છે. આના ફાયદા ઘણા બધા છે. મારા વાળમાંથી ડેન્ડ્રફ એકદમ બિલકુલ ઘટી ગયો છે, છે જ નહીં એમ કહું તો પણ ચાલે. 70% ડેન્ડ્રફ મારા વાળમાંથી વયો ગયો છે. વાળ તમને નજીકથી બતાવી દઉં, આ એન્ડ છે વાળના, તમે જોઈ શકો છો ક્યાંય ફાટેલા વાળ નથી મારા એન્ડમાં, હેરના એન્ડમાં છે જ નહીં ક્યાં, એટલે ક્યાંય ફાટેલા વાળ, બિલકુલ ફાટેલા વાળ નીકળી ગયા છે બધાય. અને બેબી હેર પણ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. જો અહીં રહ્યા બેબી હેર છે બધા, કેમ કે અહીંથી મારે એકદમ વાળ વયા ગયા હતા આગળની સાઈડથી. આ બધા બેબી હેર છે જે આવી ગયા છે. અને અહીંયા દેખાતા હશે તમને બેબી હેર ઘણા, જો અહીંયા. તો અને લેન્થ તો એટલી બધી વધારી દીધી જ ને કે તમે જોઈ શકો છો કે સ્ક્રીનમાં વાળ નથી આવતા મારા, પૂરા ફૂલ લેન્થ વધી ગઈ છે. મેં 4 વીકથી શેમ્પુ યુઝ કર્યું છે અને 4 વીકમાં મારી હેરની લેન્થ ઓલમોસ્ટ એટલી તો વધી જ હશે. હા, આટલી લેન્થ વધી ગઈ છે 4 વીકમાં. તો લેન્થમાં બી ઘણો બધો ફાયદો થાય છે, ડેન્ડ્રફ ઝીરો થઈ જાય છે અને ફાટેલા હેર બધા નીકળી જાય છે, નવો ગ્રોથ પણ આવે છે. એટલે મારા માટે તો શેમ્પુ મારું બેસ્ટ છે. અને એમનો એક આ કોમ્બી છે. અને હું કહીશ કે જે લોકો એના હેરને લઈને ઓબ્સેસ હોય ને, યુઝ્યુઅલી છોકરીઓ હેરને લઈને ઓબ્સેસ હોય જ છે, તો પ્લીઝ પ્લાસ્ટિક કોમ યુઝ કરવાનું બંધ કરી દે અને વુડન કોમ યુઝ કરો. આ એમનો લીમડાનો કોમ બનાવેલો છે, કડવા લીમડામાંથી સ્પેશિયલી એમણે કોમ બનાવ્યો છે. તો કડવા લીમડાના ફાયદા તો તમને બધાને ખબર જ છે, મારે કહેવાની કઈ જરૂર છે નહીં. તો હું આ કોમ જ યુઝ કરું છું, તો તમે બધાએ પ્લીઝ વુડન કોમ જ યુઝ કરજો. અને એમનું નેક્સ્ટ પ્રોડક્ટ એક આ છે, આ ફેસ સોપ છે અને વ્હાઇટનિંગ વાળો સોપ છે. આ એકવાર ફેસ વોશ કરવાથી જ તમને ફાયદો દેખાશે. અને બીજો એમનો બે સોપ આવે છે, એક આ સોપ છે, એક બોડી સોપ છે અને એક ફેસ સોપ છે. બોડી સોપનો એવો કોઈ નિયમ નથી કે તમે લોકો જે બોડી સોપ છે એને ફેસ પર યુઝ ના કરી શકો, તમે બોડી સોપને ફેસ પર યુઝ કરી શકો છો. અને મને તો બે સોપ ગમે છે. આ સ્ક્રબ વાળો આવે છે થોડોક. સોપના ફાયદા ઘણા બધા છે. વ્હાઇટનિંગ સ્કિન વ્હાઇટ કરે છે, પછી ટેનિંગ કાઢે છે, પછી ડાર્ક સ્પોટ જે આપણને પિમ્પલના સ્પોટ થઈ ગયા હોય ને એ ડાર્ક સ્પોટ નીકળી જાય છે. તમારી સ્કિન જોઈ શકો છો, ડાર્ક સ્પોટ નીકળી જાય છે. ઘણા બધા ફાયદા છે. અને નેક્સ્ટ છે ટૂથપેસ્ટ, જે મારી આગળ અત્યારે છે નહીં કે હું તમને બતાવું, કેમ કે મેં ઓલરેડી ફિનિશ કરી નાખ્યું છે. કેમ કે રિસેન્ટલી દેવસીએ ફાંકી મૂકી દીધી હતી, એટલે એમણે મેં કીધું કે તમે આ ટ્રાય કરો છો એ તો ખબર પડી જાય કે કેટલા ફાયદા છે આના. તો એમના એકદમ દાંત મસ્ત વ્હાઈટ થઈ ગયા હે, મારા જોઈ હગો હો, મસ્ત વ્હાઈટ દાંત થઈ જાય છે. અને મારે છે ને અહીંયા પેન બહુ રહેતો હતો દાંતમાં, તો પેનમાં બી ઘણો રાહત થઈ ગઈ છે. તો આમનો ટૂથપેસ્ટ એ બહુ સરસ છે. અને એક એ બી સારું છે આમના ટૂથપેસ્ટનું કે એ નાના છોકરા બી યુઝ કરી શકે છે. કેમ કે કોલગેટને ઘણા બધા ટૂથપેસ્ટ એવા આવે છે કે જેમાં અંદર લખેલું જ હોય છે કે 5 વર્ષની અંદરના છોકરાઓને ટૂથપેસ્ટ નહીં આપવાનું હોય, પણ આમનું ટૂથપેસ્ટ નાના છોકરા યુઝ કરી શકે છે, મોટા બી યુઝ કરી શકે છે, બધા યુઝ કરી શકે છે. તો મને તો મેજિકના બધા પ્રોડક્ટ બહુ જ ગમ્યા છે. અને તમારે જો મેજિકના પ્રોડક્ટ બાય કરવા હોય તો એની લિંક મારા બાયોમાં હશે, લિંક બાયોમાંથી જઈ અને તમે લોકો બાય કરી શકો છો. હવે તો Israel માં લગભગ ઘણા બધા માણસો યુઝ કરે છે અને હું યુઝ કરું છું. મારું તો ફેવરેટ પ્રોડક્ટ છે મેજિક. અને એ મને ખબર નથી કે Israel માં એ લોકો ડિલિવરી કરે છે કે નહીં, પણ આપણે મગાવી શકીએ, આવી રીતના કોઈ આવતું જતું હોય તો મળી આવે. અને પ્લીઝ તમારે જો બાય કરવા હોય તો લિંક મારા બાયોમાં હશે. એમના ઘણા બધા સ્ટોર છે, એમણે એક Porbandar સ્ટોર છે, અમદાવાદ સ્ટોર છે અને રિસન્ટલી એમણે બગવદરમાં સ્ટોર કરેલો છે. તો જે લોકોને બગવદર નજીક પડતું હોય એ લોકો ત્યાંથી બાય કરી લેજો, Porbandar પડે એ પોરબંદરથી.
પોરબંદરના મેજિક સ્કેરના લક્ઝરિયસ સ્ટોરમાં આવી ગયું છે વધુ એક ચમત્કારી પ્રોડક્ટ. જી હા, પાન મસાલા દ્વારા પીળા અને લાલ પડેલા દાંતને ફરી પાછા ચમકાવવા માટે મેજિક્સ લઈને આવ્યું છે પર્લ એક્સ ટૂથપેસ્ટ, જે દાંતને સફેદ તો કરે જ છે, સાથે તમારા પેઢાઓને પણ મજબૂત બનાવે છે. આ ટૂથપેસ્ટનો દિવસમાં એક વખત ઉપયોગ કરવાથી તમારા દાંત ફરી ચમકશે. વિશ્વાસ નથી આવતો? ચાલો બતાવું. આપ જોઈ શકો છો કે ફક્ત 15 દિવસ સુધી પર્લ એક્સ ટૂથપેસ્ટનો યુઝ કરવાથી વર્ષો જૂના ટાળ કુદરતી રીતે જ દૂર થવા લાગ્યા અને એ પણ કોઈ પણ પ્રકારની સેન્સિટિવિટી વગર પણ ફરક આવે છે. કહેવાય છે ને કે આપણી સ્માઇલ એ આપણી પર્સનાલિટી છે, તો પાન ફાકીના લીધે પીળા પડેલા દાંતથી હવે આપણી પર્સનાલિટીને મેજિક સ્કેરવાળા ડાઉન નહીં થવા દે. આ ટૂથપેસ્ટ મેળવવા માટે અમદાવાદ, Porbandar જેવા શહેરોમાં મેજિક સ્કેરના લક્ઝરિયસ સ્ટોરની મુલાકાત અવશ્ય લો. તમે મેજિક ટૂથપેસ્ટ એમેઝોન અને ફ્લિપકાર્ટ પરથી પણ ઓર્ડર કરી શકો છો. વધુ માહિતી માટે આજે જ નંબર ડાયલ કરો, Porbandar 7272939314 તેમજ અમદાવાદ 9459460202.
ઓકે, તો વિડીયો જોવા માટે thank you, bye bye.